નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિતેશ, આપ જોઈ રહ્યા છો G-one news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો ઉપર. અમેરિકાના એક નિર્ણયથી સુરતના હીરા બજારના વેપારને મોટું નુકસાન થવાની આશંકા છે. વાત એવી છે કે અમેરિકાએ પોતાના દેશમાં રશિયન ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂક્યો છે. તમને થશે કે અમેરિકાએ રશિયાના ડાયમંડ પર પ્રતિબંધ મૂક્યો એમાં સુરતને શું? પણ તમને જણાવી દઈએ કે સુરતમાં આવતા તમામ ડાયમંડમાં 35% રશિયાથી આયાત કરવામાં આવે છે અને એમાંય અડધા કેરેટથી ઓછી સાઇઝના ડાયમંડમાંથી મોટાભાગના રશિયાથી આવે છે. જો અમેરિકા રશિયાના ડાયમંડ પ્રોડક્ટ પર પ્રતિબંધ મૂકે તો સુરતને એનું સીધું નુકસાન થવાની શક્યતા છે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખો માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં જાહેર થાય તેવી શક્યતા છે. જાણકારોનું માનીએ તો દેશની 18મી લોકસભાની ચૂંટણી એપ્રિલ મહિનાના અંતમાં અથવા મે મહિનાના પ્રારંભમાં યોજાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે 17મી લોકસભાનો કાર્યકાળ 16મી જૂને સમાપ્ત થવાનો છે. તે પહેલા દેશમાં લોકસભાની ચૂંટણી યોજવી અનિવાર્ય છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ગત ચૂંટણીમાં ભાજપે 303 બેઠકો પર જીત હાંસલ કરી હતી, જ્યારે તેના ઘટક દળો મળીને લોકસભાની ટોટલ સીટો 353 હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે 1 લાખ યુવકોને સરકારી નોકરીના અપોઇન્ટમેન્ટ લેટર્સ આપ્યા હતા. મોદીએ આજે 12મી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રોજગાર મેળામાં ભાગ લીધો હતો. આજે દેશના જુદા જુદા રાજ્યોના કુલ 47 સ્થળોએ ભરતી મેળા યોજાયા હતા, જેમાં મહેસૂલ વિભાગ, ગૃહ મંત્રાલય, ઉચ્ચ શિક્ષણ વિભાગ, અણુ ઉર્જા વિભાગ, સંરક્ષણ મંત્રાલય, નાણાકીય સેવા વિભાગ, આરોગ્ય મંત્રાલય સહિતના વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી. પારદર્શક ભરતી પ્રક્રિયાના અંતે વડાપ્રધાન મોદીએ 1 લાખ યુવકોને નિમણૂક પત્રો આપ્યા હતા. સુરતથી અયોધ્યા જવા નીકળેલી આસ્થા ટ્રેન ઉપર નંદુરબારમાં પથ્થરમારો થતા ખળભળાટ મચી ગયો હતો. ગઈકાલે સાંજે 8 વાગે આસ્થા ટ્રેન સુરતથી અયોધ્યા જવા રવાના થઈ હતી. આશરે 10:45 વાગે ટ્રેન નંદુરબાર સ્ટેશન પાસે પહોંચી હતી, જ્યાં કેટલાક ટીખળખોરોએ ટ્રેન ઉપર પથ્થરમારો શરૂ કર્યો હતો. આ પથ્થરમારામાં ટ્રેનની બારીના કાચ તૂટ્યા હતા. જોકે કોઈ મુસાફરને ઈજા પહોંચવાના સમાચાર નથી. લોકસભાની ચૂંટણીના ભણકારા વાગતાની સાથે જ પંજાબ અને હરિયાણામાં કિસાન આંદોલનનું ભૂત ફરી ધૂણવા લાગ્યું છે. ખેડૂતોએ દિલ્હી કૂચ કરવાની ચીમકી ઉચ્ચારતા જ સુરક્ષા દળો એલર્ટ થઈ ચૂક્યા છે. આંદોલનકારી ખેડૂતોને રાજધાની દિલ્હીમાં પ્રવેશતા રોકવા માટે હરિયાણા પોલીસે જબરજસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો છે. હરિયાણા પંજાબ બોર્ડર પર પોલીસે રસ્તા ખોદી નાખ્યા છે. હરિયાણાના 15 જિલ્લાઓમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે, જ્યારે 7 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ખેડૂત આંદોલન છેડવાની પૂરજોશ તૈયારીઓ ચાલી રહી છે. કહેવાય છે કે સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિત દેશના 26 ખેડૂત સંગઠનોએ 13મીએ દિલ્હી કૂચ કરવાનો નિર્ણય લીધો છે. ઉપરાંત 16મીએ bharat બંધનું એલાન પણ કર્યું છે. gujarat માં કિસાન આંદોલનનો સળવળાટ જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે gujarat ના ખેડૂતો રસ્તા રોકો આંદોલન અને ચક્કાજામ કરીને વિરોધ નોંધાવશે. ભારતની બજેટ એરલાઇન સ્પાઇસ જેટે હજારો કર્મચારીઓની છટણીનો નિર્ણય લીધો છે. કહેવાય છે કે આગામી દિવસોમાં સ્પાઇસ જેટ લગભગ 1300 કર્મચારીઓને છૂટા કરશે. હાલમાં કંપની આર્થિક સંકટમાંથી પસાર થઈ રહી છે, જેને લીધે કોસ્ટ કટિંગ કરવા માટે કંપનીએ કર્મચારીઓની છટણીનો નિર્ણય લીધો છે.
ભારતમાં બેંકોને મોબાઈલના કીપેડ સુધી લઈ જનારા પેટીએમની દશા બેઠી છે. આરબીઆઈએ પેટીએમની પેમેન્ટ બેંકના કારોબાર પર રોક લગાવવાનો નિર્ણય લીધા પછી હવે પેટીએમના ચાઇનીઝ કનેક્શનની પણ તપાસ શરૂ કરી છે. કહેવાય છે કે પેટીએમમાં મોટા પાયે ચાઇનીઝ રોકાણ થયું છે, જેને લીધે સરકાર પેટીએમના ચાઇનીઝ સંબંધોની તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, આ હતા મુખ્ય સમાચારો. આપ જોતા રહો G-one news, જોડે ભારતને. નમસ્કાર.